શહેરના ઉધના વિસ્તારમાં રિક્ષા ચાલકની દાદાગીરીની ઘટના સામે આવી છે. બીઆરટીએસ રૂટમાં પોતે બસની આગળ રિક્ષા લઈ ઘૂસી ગયો હતો અને ધીમી હંકારતો હતો. પાછળથી ડ્રાઈવરે હોર્ન મારતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના સાગરીતોને બોલાવી ચાર રસ્તે બસને ઊભી રખાવી, ત્યારબાદ દંડા વડે બસ ડ્રાઈવરને ધમકાવી અને મુસાફરો ભરેલી બસમાં દંડા વડે તોડફોડ મચાવી હતી. જે ઘટનામાં બીઆરટીએસમાં આગળ લાગેલા સીસીટીવી કેમેરા કેદ થઈ જ ગઈ છે અને આ હિંસક ઘટનાને કારણે મુસાફરોમાં ભયનો માહોલ છવાયો હતો. ઉધના બીઆરસી નજીક એક રિક્ષા ચાલક બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગયો હતો અને બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચલાવવી કાયદા વિરુદ્ધ છે, પરંતુ ચાલક ધીમી ગતિએ રિક્ષા ચલાવતો હતો અને બસના ડ્રાઈવરે હોર્ન વગાડવા છતાં પણ રિક્ષા ચાલકે રિક્ષા બંધ કરી ન હતી અને ધીમી ગતિએ થોડી થોડી દૂર સુધી આમ જ ચલાવતો રહ્યો હતો. ધીમી ગતિના કારણે પાછળથી આવતી ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરને મુશ્કેલી અનુભવાતી હતી અને રૂટમાં 3 કટ પણ આવ્યા હતા, પરંતુ રિક્ષા ચાલકે બીઆરટીએસ રૂટમાંથી રિક્ષા નહીં કાઢી રૂટની અંદર જ ધીમી ગતિએ રિક્ષા ચલાવતો રહ્યો હતો અને રિક્ષા પણ યાત્રીઓથી ભરેલી હતી. બીઆરટીએસ બસ ચાલકે સતત હોર્ન વગાડતા રિક્ષા ચાલકે ઉધના ત્રણ રસ્તા સુધી બીઆરટીએસ રૂટમાં જ રિક્ષા ચલાવી હતી અને ત્યારબાદ પોતાની રિક્ષા રોકી હતી અને ઉધના ત્રણ રસ્તા પાસે રિક્ષા ચાલકે પોતાના અન્ય સાગરીતોને બોલાવ્યા હતા અને રિક્ષા અંદરથી પણ કેટલાક લોકો હાથમાં દંડા લઈને બહાર આવ્યા હતા. સાગરીતો સાથે મળીને તેમણે બસ પર હુમલો કર્યો હતો અને રિક્ષા ચાલક અને સાગરીતોએ લાકડા અને દંડા વડે બસના આગળના મેઇન ગ્લાસને તોડી નાખ્યો હતો. એટલું જ નહીં, બસની સાઈડમાં આવેલા ઇમરજન્સી એક્ઝિટ વિન્ડોમાં પણ તોડફોડ કરી હતી. બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં લગભગ 15 જેટલા મુસાફરો સવાર હતા અને બસ પર હુમલો થતો હોવાથી મુસાફરોમાં ભય ફેલાયો હતો અને બસમાં ગભરાટ ફેલાયો હતો. બસના સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના સ્પષ્ટપણે કેદ થઈ ગઈ હતી. 7થી 8 લોકોના ટોળાએ લાકડા સાથે બસ પર હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના કેદ થઈ જવા પામી છે. જે સીસીટીવી ફૂટેજના આધારે દોષિતોને શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની પ્રક્રિયા પણ પોલીસ દ્વારા શરૂ કરાઈ છે.